નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. યુપીએ-2 નું રિપોર્ટ કાર્ડ રજૂ, સરકારે કામગીરીને સફળ બતાવી. બ્યુટીફુલ એકટ્રેસ પ્રિટી ઝિન્ટા બની અમદાવાદની મહેમાન. કાેબામાં આવેલા શ્રી મહાવીર પ્રભુના કપાળ પર થયું સૂર્યતિલક. અમદાવાદમાં 26મીએ તમાકુ વિરોધી મેરેથોન યોજાશે. દવેસની નોની એન્ડ જ્યુસ પ્રોડક્શન હાઉસનું લોકાર્પણ. યુપીએ-2નું ચોથી વર્ષગાંઠના અવસર પર સરકારે પોતાનું રિપોર્ટ કાર્ડ રજૂ કર્યું હતું. વડાપ્રધાન મનમોહનસિંહ સરકારની સફળતાઓને વખાણી હતી, તો જ્યારે વિપક્ષના આકરા પ્રહારો કર્યા હતા. વડાપ્રધાનના સરકારી આવાસ પર આયોજિત આ સમારોહમાં કોંગ્રેસના સમર્થક પક્ષોમાં પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન મનમોહનસિંહે જણાવ્યું હતું કે યુપીએ સોનિયા ગાંધીના નેતૃત્વમાં અનેક સફળતાઓ મેળવી છે. સરકારે વિપક્ષના અનેક કાર્યો કર્યા છે અને સારું શાસન આપ્યું છે. અન્ય દેશો સાથેના સંબંધો પણ સારા થયા છે. જ્યારે વિપક્ષના નેતા અરુણ જેટલીએ જણાવ્યું હતું કે સરકાર યોગ્ય નેતૃત્વ પાડવામાં અને સાથી પક્ષોને સરકારમાં મળવામાં નિષ્ફળતા મળી છે. આ ઉપરાંત કેન્દ્રની યુપીએ સરકાર અર્થતંત્રને સુધારવામાં, ભ્રષ્ટાચારને અંકુશમાં રાખવામાં અને મહિલાઓની તે રાષ્ટ્રની સુરક્ષા જાળવવામાં પણ નિષ્ફળ રહી છે. જ્યારે સુષ્માએ જણાવ્યું હતું કે આ સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. સીબીઆઈને કારણે તે 4 વર્ષ ટકી છે. સીબીઆઈને દુરુપયોગ કરી સરકારે 4 વર્ષ પૂર્ણ કર્યા છે. લાંબા સમય બાદ ફિલ્મી પડદે પાછી ફરેલી લવલી એન્ડ બ્યુટીફુલ એકટ્રેસ પ્રીતિ ઝિન્ટા અમદાવાદની મહેમાન બની હતી. તેની આગામી ફિલ્મ ઇશ્ક એન્ડ પેરિસના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવેલી પ્રીતિ ઝિન્ટાએ જણાવ્યું કે જો થોડા સમય ક્રિકેટ માટે ફાળવ્યો હતો અને ફિલ્મી દુનિયા ક્યારેય છોડી જ નથી, એટલે કમબેકનો પ્રશ્ન જ નથી. ફિલ્મનું શૂટિંગ ફ્રાન્સમાં થયું છે. આ ફિલ્મ માટેના ગીતોની પસંદગી સલમાન ખાને કરી છે. આઈપીએલમાં થયેલ ફિક્સિંગ વિશે તેણે જણાવ્યું હતું કે આપણા દેશમાં પોલિટિક્સમાં આટલા સ્કેમ કેમ થાય છે અને કેમ છોડી દઈએ છે તે સમજાતું નથી. વારંવાર આઈપીએલના પ્રશ્ન પૂછાતા પ્રીતિ ઝિન્ટા ગુસ્સે થઈ ગઈ હતી.
ગાંધીનગર સર્કલ પાસે કોબા ખાતે આવેલા શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ખાતે દર વર્ષે મે મહિનાની 22મી તારીખે દર વર્ષે બપોરે 2 કલાક 7 મિનિટે સૂર્યદેવ પોતાના કિરણો વડે દેરાસર ખાતે બિરાજમાન મૂળ નાયક શ્રી મહાવીર પ્રભુના કપાળ પર તિલક કરે છે. દર વર્ષે યોજાતી આ ઘટના કોઈ ચમત્કાર કે ખગોળીય નથી, પરંતુ આ દેરાસરની રચના જ આ પ્રકારે કરવામાં આવી છે. દેરાસરની રચના એ મુજબ કરવામાં આવી છે જેથી ચોક્કસ દિવસે સૂર્યના કિરણો બિરાજમાન ભગવાનના કપાળ પર પડે.
हम पहली बार ही यहाँ आए हैं। यहाँ बहुत आह्लादक और महावीर स्वामी भगवान के ललाट पे ऐसा सुंदर किरण दिखा है, उसमें हमको बहुत आनंद आया है।
26वीं मई के 2 बजे और 7 मिनट पर एग्जैक्ट महावीर स्वामी के ललाट पर जो सूरज दादा का किरण आता है, वो पूरी दुनिया में कहीं पर ऐसा देखने नहीं मिलता। और ऐसा हम यहाँ दर्शन किया, प्रत्यक्ष महावीर स्वामी का ऐसा महसूस होता है। हमारी जिंदगी हमें पावन हुई दिखाई देती है।
આ ઘટના જોવા માટે લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. બહારથી પણ લોકો આ ઘટના ક્લોઝ સર્કિટ ટીવી પર જોવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વર્લ્ડ નો ટોબેકો મહિનો ઉજવાઈ રહ્યો છે ત્યારે જીએચસીએલ લિમિટેડે રાઉન્ડ ટેબલ ઇન્ડિયા એલર્ટ 2008ના સહયોગમાં 26મીના દિવસે વિશ્વભરમાં આરોગ્ય સામે વ્યાપક જોખમ ઊભું કરનાર તમાકુના વ્યસન સામે ઝુંબેશ હાથ ધરશે. વોકેથોન જીએચસીએલ કેમ્પથી નીકળીને 4 કિમી સુધી જશે. તેનો ઉદ્દેશ તમાકુના વપરાશ વ્યસનની ઘાતકતા સામે જાગૃતિ ઊભી કરવાનો તથા લોકોની સામેલગીરી મારફતે આ હેતુ માટે ભંડોળ ઊભું કરવાનો છે.
गांव में जहां पे हमारा प्लांट है, सूत्रापाड़ा बेसिकली या वापी में, हमने ये अपने इनिशियल सर्वे में देखा कि गांव के जितने लोग हैं वहाँ पे स्मोकलेस टोबैको, सिगरेट, हम सोचते हैं कि सिगरेट एक मेन किलिंग एजेंट है, बट सिगरेट से कहीं ज़्यादा this chewing tobacco, जिसको कि लोग, गांव के लोग, खासकर रूरल एरिया के लोग जो फॉलो करते हैं, उससे हमारी maximum cancers, almost 52% of the cancer deaths are coming from chewing tobacco. उनके कंडीशंस को जहाँ की बच्चे, औरतें, बिसाइड्स मेल पॉपुलेशन, सब लोग जो है बिना उनकी मॉर्निंग ही शुरू होती है टोबैको से। ये सोच करके हम लोगों ने कहा कि क्यों नहीं हम एक शहर के स्केल पे, अहमदाबाद स्केल पे इस मूवमेंट को लॉन्च करें। और हमें ये खुशी है कि हमें राउंड इंडिया टेबल का सहयोग मिला। इनके साथ मिलके हम दोनों जो हैं एक बहुत ही छोटी सी बिगिनिंग, ये हमारा फर्स्ट ईयर का वॉकेथॉन है और हम लोगों ने करीब 15 या 20 दिन की थिंकिंग में ही इसको टोटल लॉन्च किया है।
તમને બધાને કદાચ ખ્યાલ હશે કે આ મહિનો, મે મહિનો, ઇન્ટરનેશનલ નો ટોબેકો મંથ તરીકે ઓળખાય છે અને નો ટોબેકો મંથના છેલ્લા રવિવાર એટલે 26મી મે 2013 અમે લોકોએ નો ટોબેકો વોકેથોનનું આયોજન કર્યું છે. તો વોકેથોનનું અમારો એક ઇનિશિયલ ઓબ્જેક્ટિવ એ છે કે સિટીમાં there are so many people કે જે લોકો ટોબેકોને એક લક્ઝરી તરીકે પણ એક્સેપ્ટ કરે છે. દે નો એવરીથિંગ કે ટોબેકોથી શું ઇશ્યુ છે, શું પ્રોબ્લેમ થાય છે, અને એની સાથે સાથે બીજા જે લોકો છે, જે લોકોને ખબર નથી, તો એ લોકોને પણ અમે અવેર કરવા માંગીએ છીએ. ધીરે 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 આ અવેરનેસ જે છે એ કન્વર્ટ થતી જશે. It is not like that કે આજે ચાલુ કર્યું અને કાલે ઘણા બધા લોકો એક સાથે ટોબેકો છોડી દેશે. So this is just our beginning. We have taken the initiative કે આ અવેરનેસ કેમ્પ, અવેરનેસ પ્રોગ્રામ અમે સ્ટાર્ટ કરીએ અને throughout the year GHCL Foundation and Round Table India tobacco, જેમ મેં તમને કીધું એ પ્રમાણે ટોબેકો કેર ક્યુરનેસ એની પર પણ કામ કરવાની છે.
તમાકુનું વ્યસન વ્યક્તિને મૃત્યુની નજીક લઈ જાય છે. ભારતમાં કેન્સરથી થતા 52% મોતમાં ધુમાડા વગરની તમાકુનો વપરાશ જવાબદાર છે. મેરેથોન વોક 26 મે ગુજરાત લો સોસાયટી સંકુલથી સવારે 6:30 કલાકે શરૂ થશે. મેરેથોનમાં વરિષ્ઠ અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. ગાંધીનગર ખાતે ઉત્પાદન થતા Dave's Noni and Juice Private Limited દ્વારા નોની વેલનેસ ડ્રિંકિંગની રજૂઆત કરવામાં આવી છે. આ પ્લાન્ટની રાજ્યમંત્રી સૌરભ પટેલ, રજની પટેલ પણ મુલાકાત લીધી હતી.
Dave's Noni and Juice Private Limited એ ગુજરાતનો સૌ પ્રથમ આધુનિક પ્લાન્ટ છે. નોની જ્યુસ પીવાથી આપણું stress level, diabetes, blood pressure આ બધું કંટ્રોલ થાય છે. બોડીના સેલ્સને એ ફરી રીક્રિએટ કરે છે, તેથી જીવન સ્ફૂર્તિમય જાય છે. આ પ્લાન્ટ એ યુએસએફડીએ, એચએસીસીપી અને બીઆરસી સર્ટિફાઈડ પ્લાન્ટ છે.
માનવજાતિ માટે અતિ ઉપયોગી બની રહેલા તેવા ગુણધર્મો ધરાવતું નોની વેલનેસ ડ્રિંકનું ઉત્પાદન આધુનિક ટેકનોલોજી આધારિત અને શ્રેષ્ઠ રો મટીરિયલમાંથી બનાવવામાં આવ્યું છે. સૌરભ પટેલે જણાવ્યું હતું કે આ એક નવી પહેલ છે અને વિકાસ સાધે તેવી શુભકામના પાઠવું છું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.